ચેરમેન દ્વારા મારી નાખવાની ધમકીને પગલે ચકચાર મચી છે. બાંધકામ વિભાગના ચેરમેન મંગાભાઈ ચૌહાણના કહેવા મુજબ મહુવાની જર્જરિત વસાહતના 500 જેટલા પરિવારોને મહુવા નગરપાલિકા દ્વારા નોટિસો પાઠવી મકાન ખાલી કરવા અંગે આ પરિવારોએ મંગાભાઈને રજૂઆત કરતા તેઓ ચીફ ઓફિસરની ચેમ્બરમાં ગયા હતા, જ્યાં ઓફિસર અને પ્રમુખ ચાંદનીબેન મહેતા, ભરત બાંભણિયા, બિપિન સંઘવી દ્વારા તેમને જાતિ વિરુદ્ધ હડદૂત કરતા તેને લાગી આવતા છાતીના દુખાવાની ફરિયાદને લઈને હનુમંત હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ બાબતે ચીફ ઓફિસર નીલકંઠ અડગટને પૂછતા તેમણે કહ્યું કે મંગાભાઈ બાંધકામ ઇમ્પેક્ટની ગેરકાયદેસર ફાઇલો મંજૂર કરાવવા કહેતા હોય, જેની તેમણે ના પાડી દેતા મંગાભાઈએ મારી નાખવાની ધમકી આપી હતી. ચીફ ઓફિસરની ચેમ્બરની આ ઘટના હોય જેના સીસીટીવી પણ પોલીસને આપી દીધા છે અને તેમણે કહ્યું કે અમોએ કોઈ જાતિ બાબતે હડધૂત નથી કરતા, જેના સબૂત સીસીટીવીમાં છે, જે અંગે પોલીસ કાર્યવાહી કરી રહી છે.
નગરપાલિકામાં હું રોજ બેઠો હોઉં ત્યાં, બરાબર. એટલે ઓલા સલમવાળા બધા આવ્યા, બધા ઓલા ઘર ખાલી ખાલી કરાવવાના છે કંઈક, કે ભાઈ એને લોકોને ઘર ખાલી કરાવે. 500 પરિવાર છે. તો આ લોકોએ પોલીસ બંદોબસ્ત માંગ્યો, એ લોકો બધા મારી પાસે આવ્યા. એટલે આ બધા બેઠા હતા અંદર. એટલે હું રજૂઆત કરવા ગયો કે ભાઈ આ રીતે તમે આ 500 પરિવાર જાય કઈ રીતે, ક્યાં મૂકશો તમે અત્યારે અને ખાલી કરાવશો? તો એ લોકો મારી ઉપર ઉગ્ર થઈને બધા બોલવા મળ્યા. મેં ચીફ ઓફિસર સાહેબને બપોરે મેં કીધું ને અમે ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું, મને કંઈ પૂછતા નથી. બે ત્રણ કામ હાવ રેગ્યુલર કામ છે, એ ચીફ ઓફિસર કહેતા નથી, કરતા નથી. ને એમ કે તમે શિવાભાઈની હારે ભળી જાઓ તો તમારા કામ થઈ જાય. એવું તો મારી જ્ઞાતિ વિરુદ્ધ બધું બોલવા મળ્યા, ભરતભાઈ બાંભણિયા ને બિપિનભાઈ સંઘવી ને ચાંદનીબેન ને ચીફ ઓફિસરને, કે આવાને તમે ચેરમેન કોણે બનાવી દીધા, આવી સમાજને લવાય નહીં, આમ ન કરાય, એવી બધી ચર્ચા વાતો થઈ. પછી અમે ત્યાંથી વી ગયા. હું ઓફિસે ગયો તો મને દબાણ થઈ ગયું છે, અત્યારે મુજારો થાય છે ને ચક્કર આવે છે ને એવું. તો ચારે ઉપર ફરિયાદ કરશું એટ્રોસિટીની, અમારે જ્ઞાતિ વિરુદ્ધ શબ્દો બોલ્યા.
ગઈકાલે અમે 4:30 વાગ્યે અમે કચેરી કામ સબબ હું ઓફિસમાં હતો મારી ચેમ્બરમાં. એ દરમિયાન આજે નગરસેવક છે એ ગાળો બોલતા બોલતા, નગરપાલિકાના સ્ટાફને ગાળો બોલતા બોલતા પ્રવેશ મારી ચેમ્બરમાં આવેલા અને અમને બધા કોઈ ગેરકાયદેસર કામ કરાવવા માટે ધાક ધમકીને મારવાની ને એવી બધી ગાળાગાળી કરતા ને એવી બધી બાબતને બનેલી હતી મારી ચેમ્બરમાં. એટલે પછી હું સરકારી કચેરી સરકારી કર્મચારી હોઉં, બરાબર છે, એટલે મારી ફરજના રૂકાવટ બાબત અને ગેરકાયદેસર કામના દબાણ બાબત મેં ફરિયાદ દાખલ કરેલી છે. મુદ્દો બસ અલગ અલગ કામ બાબતના મુદ્દા હતા અને અમુક કામ એવા હતા કે એમને સમજૂત બી કરેલા હતા કે આ કામ આ પદ્ધતિથી થાય એમ, પણ એ પદ્ધતિ એ સમજવા માંગતા નહોતા અને એન can પ્રકારે કામ કરાવવું હતું, એટલે અમે એને સમજૂતી આપી હતી, પણ તેમ છતાં એ અમારી વાત માન્યા નહીં અને ધાક ધમકી આપવાની, મારવાની અને બહાર છરી મારી દેવાની એ બધી વાતો કરવા લાગ્યા એમ. મેં એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું એમની પાસે વર્તન નથી કર્યું. હું મારી સરકારી ફરજનું પાલન કરતો હતો અને મારી પાસે તમામ મારી કચેરીમાં બી સીસીટીવી કેમેરા છે. મેં આ પ્રકારનું કોઈ પણ પ્રકારનું વર્તન કે એમને કરેલું નથી એમ. મેં ફરિયાદ દાખલ કરેલી છે.
જિલ્લામાં મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું